મુંદ્રા બારોઈ નગરપાલિકા દ્રારા પાટીદાર સમાજવાડી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં સેવા સેતુ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને નાગરિકોને એક જ જગ્યાએ તમામ કાર્યો થઈ શકે તે અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નાગરિકોને સરકારના જેટલા પણ લાભ છે તે એક જ આંગણે મળી રહે તે હેતુસર આ સેવા સેતુ કાર્યક્રમો યોજવામાં આવે છે. આજ રોજ જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં વોર્ડ નંબર બે, ત્રણ અને સાતના લોકો માટે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ વધારે માત્રામાં નાગરિકોએ સરકારની તમામ યોજનાનો લાભ લીધો હતો. નગરપાલિકા વિસ્તારમાં યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં નગર અધ્યક્ષા રચનાબેન જોશી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, દંડક દિલીપભાઈ ગોર, કાઉન્સિલરો ઉર્મિલાબેન ગઢવી, ચાકબાઈબેન ફફલ, આરોગ્ય વિભાગના હરિભાઈ જાટિયા, રાજુભાઈ, મુંદ્રા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, ગૌરાંગ ત્રિવેદી, શક્તિસિંહ રાઠોડ, કુલદીપ દુઆ, દેવેન્દ્ર યાજ્ઞિક અને મોટી સંખ્યામાં નગરજનોએ આ સેવા સેતુનો લાભ લીધો હતો. સરકારી ખાતાના દરેક વિભાગના કર્મચારીઓ હાજર રહી કામગીરી કરી હતી. Kasam Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
સરકારશ્રીની સૌ પ્રથમ તો આ કેટલી બધી એવી યોજનાઓ છે, લગભગ એકસો પંચોતેર ઉપર યોજનાઓ છે, જેનો સૌ કોઈ આજે દેશના દરેક નાગરિકો લાભ લઈ રહ્યા છે. તેવું જ મુન્દ્રામાં પણ સેવા સેતુનું આયોજન કરવામાં આવેલ હતું. પહેલાં જે વોર્ડ વાઇઝ કહીએ તો ઓગણીસ તારીખના એક, ચાર, પાંચ અને છ, આ ચારે ચાર વોર્ડનું સેવા સેતુનું આયોજન રોટરી ક્લબમાં થયું હતું, જેમાં બસો તેત્રીસ જેટલા લગભગ યોજનાઓનો લોકોએ લાભ લીધો છે. એવું જ આજે બીજા તબક્કામાં વોર્ડ નંબર બે, ત્રણ અને સાત પાટીદાર સમાજવાડી ઘનશ્યામ પાર્ક બેમાં આયોજન છે અને સૌ કોઈ આ સરકારશ્રીની અનેક યોજનાઓનો લાભ લઈ શકે એ હેતુથી લોકો લાભ પણ લઈ રહ્યા છે. અને સૌથી સારું એ છે કે સેવા સેતુનો એક જ ઉદ્દેશ્ય છે કે નાગરિકોને અલગ અલગ જગ્યાએ દરેક વિભાગનું જ્યારે એક જ જગ્યાએ મળતું હોય તો એ સેવા સેતુનો ઉદ્દેશ્ય છે કે દરેક વિભાગ એકી સાથે મળી અને પોતાની સેવા મુન્દ્રા બારોઈના સૌ નગરજનોને આપી શકે. અને આ સેવા સેતુની અંદર અત્યારે જોઈએ તો ગંગા સ્વરૂપા બહેનો માટેના પણ ફોર્મ અવિરત છે. આયુષ્યમાન કાર્ડ જે દરેકની એક ઉપયોગિતા છે, તો એવું આયુષ્યમાન કાર્ડ એ પણ અહીંયાથી તરત જ બનાવી આપવામાં આવી રહ્યું છે. આધાર કાર્ડમાં સુધારા વધારા છે, જન્મ મરણના દાખલા છે, પ્રોપર્ટી ટેક્સ છે, એવું જ આંગણવાડીના પણ પોષણયુક્ત દરેક આહાર માટે પણ એક સારી એવી અહીંયા બધા સ્ટાફ આવીને બેઠા છે. એવા અનેકે અનેક હું આપને ગણતરી કરાવી શકું એવી આ સેવા સેતુમાં અહીંયા વિવિધ યોજનાઓનો લાભ લોકો લઈ રહ્યા છે. અને આપના માધ્યમ દ્વારા હું હજી પણ કહીશ કે મુંદ્રા બારોઈના સૌ કોઈ નગરજનો જેમને પણ એક જ સ્થાને આ સેવા સેતુનો લાભ મળે છે તો લેવા માટે અવશ્ય આવશો. આનો સમય છે સવારે નવ વાગ્યાથી કરી અને બપોરે ચાર વાગ્યા સુધી. તો સૌ કોઈને વિનંતી કે આ સેવા સેતુનો લાભ અવશ્ય લેશો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।